નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદ જિલ્લા પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ નાગરિકોને અઠવાડિયામાં એક દિવસ સાયકલ ચલાવવાનો પણ અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ દેશના લોકોને સ્વસ્થ રહેવા માટે નિયમિત વ્યાયામ કરવાની અપીલ કરી છે, ત્યારે સાયકલિંગથી તંદુરસ્તી પણ જળવાય છે અને મેદસ્વીતા દૂર થશે એની પણ જાણકારી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી તારીખ 28મી ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી સ્પોર્ટ્સ સંકુલ રામપુરા બાકરોલ આણંદ ખાતે થનાર છે, જ્યારે 31મી ઓગસ્ટના રોજ કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે સાયકલ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલ, મહાપાલિકા કમિશનર મિલિંદ બાફના, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક એસબી કુંપાવત, નાયબ પોલીસ અધિક્ષક જેએન પંચાલ સહિત જિલ્લા પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ સાયકલ રેલીમાં ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ અંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
આ વર્ષના સ્વતંત્રતા દિવસ પર્વના દિલ્હીના જે રાષ્ટ્રકક્ષાની જે ઉજવણી હતી, ત્યાંથી પણ આપણા વડાપ્રધાન શ્રી આખા દેશને સ્વસ્થ રહેવા માટે આપ પોતાના જીવનમાં એક વ્યાયામ, કસરત, કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને રોજબરોજનો ભાગ બનાવીએ, આ પ્રકારની આખા દેશને અપીલ કરવામાં આવી છે. અને આપણે જાણીએ છીએ કે સ્વસ્થ ભારત થકી જ આપણો વિકસિત ભારત બની શકીએ. અને આગામી અઠવાડિયામાં જ્યારે 28 તારીખે નેશનલ સ્પોર્ટ્સ ડે અને આની ઉજવણી અંતર્ગત પણ આખા રાજ્યમાં આવા સાયક્લોથોન પ્રકારના ઇવેન્ટ થવાના છે. તો આજ રોજ જે જિલ્લા પોલીસ તંત્ર તરફથી આખો સાયક્લોથોન નું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ, આપણા માનનીય સાંસદ શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી પણ ઉપસ્થિત રહ્યા. તો આ કાર્યક્રમ થકી આણંદના તમામ લોકોને એક અપીલ કરવામાં આવી રહી છે કે દર સન્ડે, મતલબ આ વહીવટી તંત્ર આવું ઈચ્છે છે કે દર સન્ડે એક સાયકલિંગ ગ્રુપ મિનિમમ આખા આણંદ માટેનું એક સાયકલિંગ ગ્રુપ બને, જે લોકો સાયકલિંગ પ્રત્યે જે લોકોને લાગણી હોય, જે લોકો સાયકલિંગ જેને ગમતી હોય, આવા બધા લોકો સન્ડેના રોજ એક સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ જે અત્યારે રાષ્ટ્રના જે રમતગમત મંત્રી શ્રી છે, આપણા ગુજરાતના જ મનસુખભાઈ માંડવિયા સાહેબ, એ છેલ્લા ઘણા અઠવાડિયાઓથી, લગભગ વર્ષથી ઉપર પણથી ડેલી દર સન્ડે સાયકલિંગનું એક ઇનિશિયેટિવ લીધું છે. તો આવી ફિઝિકલ એક્ટિવ રાખવાવાળી તમામ વિભિન્ન પ્રકારની પ્રવૃત્તિઓ, યોગા થાય કે પ્રાણાયામ થાય કે સાયકલિંગ કે વોકિંગ, રનિંગ, આવી પ્રકારની આવી પ્રવૃત્તિઓ કરવા માટે આણંદ જિલ્લાના તમામ લોકોને હું જિલ્લા વહીવટીતંત્ર વતી અપીલ કરું છું. આપને સ્વસ્થ રહેવાનું છે, જેના થકી આપને એક વિકસિત ભારતમાં આપનું કોન્ટ્રીબ્યુશન આપી શકીએ.
Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.